રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. GMERS મેડિકલ કોલેજની ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ફી ઘટાડા અંગે કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ગવર્મેન્ટ કોટામાં ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ ફી નક્કી કરવામાં આવી છે. મેનેજમેન્ટ કોટામાં બાર લાખ ફી રહેશે. ગવર્મેન્ટ કોટામાં પાંચ પોઈન્ટ પચાસથી ઘટાડીને ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરવામાં આવી. મેનેજમેન્ટ કોટામાં સત્તર લાખ ઘટાડી બાર લાખ કરવામાં આવી છે. ગવર્મેન્ટ કોટામાં પાંચ પોઈન્ટ પચાસથી ઘટાડી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરવામાં આવી. મેનેજમેન્ટ કોટામાં સત્તર લાખ ઘટાડી બાર લાખ કરવામાં આવી છે. મેડીકલ વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. GMERS મેડિકલ કોલેજની ફીમાં ફી ઘટાડો કરવામાં આવ્યો છે અને ફી ઘટાડા અંગે કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવાયો હતો.
ગઈકાલે એનએમઓ, એબીવીપીના કાર્યકર્તા મિત્રો, આઈએમએના હોદ્દેદાર અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે GMERS અંગેની ફી વધારાના મુદ્દે ખુદ ખૂબ બૃહદ ચર્ચા થઈ અને ચર્ચાના અંતે એ ચર્ચાની જે વાત હતી, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટમાં વિગતે એ વાત મૂક્યા પછી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં એ ફી વધારા જે કરવામાં આવ્યો છે એમાં ઘટાડાની વાત ખૂબ કેવી રીતે કરવી એની ચિંતા વ્યક્ત કરી અને એની સાથે જે સાડા પાંચ લાખ રૂપિયાની ફી કરવામાં આવી હતી એ ત્રણ લાખ પંચોતેર હજાર ફી કરવામાં આવી છે. અને સાથે જે મેનેજમેન્ટ કોટાની વાત હતી એને પણ નવ લાખમાંથી બાર લાખ કરવામાં આવી છે. એમાં ત્રણ લાખનો વધારો અને પેલામાં લગભગ પિસ્તાલીસ હજાર રૂપિયાનો વધારો. આમ ખૂબ રાહત આપતો નિર્ણય આદરણીય મુખ્યમંત્રી સાહેબની અધ્યક્ષતામાં કેબિનેટે કર્યો છે.